મુડેઠા ગામમાં ભાઈબીજના દિવસે અશ્વદોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દલપતસિંહ ઝેણાજી રાઠોડે ખેતાણી પાર્ટી તરફથી બખ્તર ધારણ કરી ધાર્મિક વિધિ પૂર્ણ કરી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામમાં ભાઈબીજના પવિત્ર દિવસે પરંપરાગત અશ્વદોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 762 વર્ષથી ચાલી આવતી આ અશ્વદોડને નિહાળવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી હતી. ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમના આ પર્વે દરબાર રાજપૂત સમાજના રાઠોડ પરિવારના લોકો પોતાના શૌર્ય અને સંસ્કૃતિની ઝલક આ પરંપરામાં પ્રગટ કરે છે. ઇતિહાસ મુજબ વર્ષો પૂર્વે રાજસ્થાનના ઝાલોરના રાજા વિરમસિંહ ચૌહાણે મોગલોના આક્રમણ દરમિયાન પોતાની પુત્રી ચોથબાને રક્ષા માટે સંત નાથ બાબાજીને સોંપી દીધી હતી. સંત ચોથબાઈને લઈને ડીસા તાલુકાના પેપળુ ગામે પહોંચ્યા હતા. ત્યાં ચોથબાના લગ્ન પેપળુના રાજવી દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા હતા. ચોથબાના કોઈ પણ ભાઈ ન હોવાથી મુડેઠાના રાઠોડ ભાઈઓએ ધર્મની સાક્ષીએ ચોથબાનું કન્યાદાન કરીને ચોથબાના ધર્મભાઈ તરીકે પરંપરા શરૂ કરી હતી. ત્યારથી દર વર્ષે ભાઈબીજના દિવસે મુડેઠાના રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરીને પેપળુ ગામ સુધી ચોથબાને ચૂંદડી અર્પણ કરવા જતા અને બીજા દિવસે પરત ફરતા રહ્યા છે. મોગલોના સમયમાં જીવનના જોખમે બખ્તર ધારણ કરીને જવાની પરંપરા આજ સુધી અખંડિત રીતે નિભાવવામાં આવી રહી છે. આ પ્રસંગે વહેલી સવારે ધાર્મિક વિધિ પૂર્ણ કર્યા બાદ મુડેઠા ગામના પાર્ટીમાં અશ્વદોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અશ્વદોડના દ્રશ્યોને જોવા મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુના ગામના લોકો તથા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામમાં ઉત્સવ અને ઉમંગનો માહોલ છવાયો હતો. મુડેઠા ગામમાં રાઠોડ કુળની ચાર પાર્ટીઓ ખેતાણી, રાજાણી, ભલાણી અને દુદાણી આવેલી છે. દર વર્ષે એક પાર્ટીમાંથી એક વ્યક્તિને બખ્તર ધારણ કરવાનો મોકો મળે છે. આ વર્ષે ખેતાણી પાર્ટીના દલપતસિંહ ઝેણાજી રાઠોડ બખ્તર ધારણ કરી પરંપરાગત વિધિ પૂર્ણ કરી હતી. આ આયોજનનું સફળ સંચાલન નકળંગ યુવક મંડળ તેમજ ગામના સર્વે સમાજના વડીલો અને યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ અશ્વદોડ માત્ર પરંપરા નહીં, પણ ભાઈ બહેનના અતૂટ પ્રેમ, શૌર્ય અને રાઠોડ કુળની ગૌરવમય વારસાની જીવંત સાક્ષી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
મારું નામ રાઠોડ દલપતસિંહ જાનાજી, ખેતાણી પાટી. 762 વર્ષથી અમારી આ પરંપરાગત રીત ચાલી આવે છે. 762મા વર્ષે આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળ્યો છે.
ધર્મની માનેલી બેનને પેપણું મુકામે અમે ચૂંદડી ઓઢાડવા જઈએ છીએ. દર બેસતા વર્ષની સાંજે રાતે 9 વાગે અહીંથી બખ્તર ધારણ કરી અને પેપણું મુકામે જઈએ છીએ. સવારે ભાઈ બીજના દિવસે પરત સવારે 9 વાગે પરત આવીએ છીએ અને ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં લાખોમાં સંખ્યા નિહાળવા ઉમટી પડે છે.
ભગવાન, જય નાગનેશ્વરી. અમારે મુડેઠાની અંદર 762 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. બખ્તર ધારણ કરે છે. બેનને ચુંદડી લઈને પેપળો જશે, એમને રાતવાઓ રહે, આ સવારમાં મુડેઠા ગામે આવી અને બખ્તર ધારણ કરીને ઘોડાને અશ્વદોડ કરાવે છે. પણ કોઈને પગમાં કોટો વાગતો નથી. ભલે એકલા ઘોડા દોડી જાય ને તોય કોઈને કોઈ ઈજા થતી નહીં. નકળંગ ભગવાન હાજરા હાજર, એકદમ હાજરા હાજર હોય છે. જય માતાજી.
જય નકળંગ, જય નાગનેશ્વરી. તમામને નવા વર્ષના શુભકામનાઓ. આજે અમારે મુડેઠા મુકામે 762મી મહાયશ્વ દોડ યોજાઈ, જે 762થી આ પરંપરા ચાલુ ચાલુ છે અને લગભગ અમારા વડવાઓ આ બેસતા વર્ષની સાંજે બખ્તર ધારણ કરી અને પેપડું મુકામે અમારે ચોથબાઈ ધર્મના જે બેન માનેલા છે એમને ચુંદડી ઓઢાડવાનો કોલ પૂરો કરવા માટે બેસતા વર્ષની સાંજે 9 વાગે બખ્તર ધારણ કરીને ત્યાં જાય અને ત્યાં અમારે બખ્તરના વધામણા થાય, તે ઉતારો આપવામાં આવે અને સવારે 9 વાગે બખ્તર ત્યાંથી પરત આવે અને મુડેઠા આવી મહાઅશ્વદોડ યોજાય છે અને હજારો લાખોની સંખ્યામાં પબ્લિક જોવા માટે પધારે છે. પણ ક્યારેય કોઈને ઊની આંચ નથી આવતી, ક્યારેય કોઈને કોઈ અણબનાવ નથી બનતો અને સમસ્ત મુડેઠા ગામ, સમસ્ત અમારા નકળંગ યુવક મંડળના સભ્યો, સમસ્ત અઢારે આલમ મળી અને આ અશ્વદોડનું આયોજન કરે છે અને આ પરંપરા અમારા વડવાઓ જાળવી રહ્યા છે અને આજે અમે પણ જાળવી રહ્યા છે અને અમારી આવનારી પેઢી પણ જાળવી રાખશે એવી અમારા પૂરેપૂરા પ્રયત્નો છે.